આજનો દિવસ દરેક ભારતીય માટે ખૂબ જ ખાસ છે. 26મી જાન્યુઆરીના રોજ સમગ્ર દેશમાં 75માં પ્રજાસત્તાક દિવસની હર્ષોલ્લાસથી ઉજવણી કરવામાં આવી રહી છે. દેશના ખૂણે ખૂણે પ્રજાસત્તાકની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે. અત્યારે જ્યારે આખો દેશ દેશભક્તિના રંગમાં ડૂબેલો છે, ત્યારે તેલંગાણા ભવન ખાતે પણ પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી રહી છે. દેશના 75માં પ્રજાસત્તાક દિનની ઉજવણી દરમિયાન તેલંગાણા ભૂતપૂર્વ ડેપ્યુટી સીએમ મહેબૂબ અલી બેહોશ થઈ ગયા હોવાનું સામે આવ્યું. અચાનક તેઓ બેભાન થઈ જતા આસપાસ હાજર લોકોએ તેમને પકડી લીધા હતા અને તાત્કાલિક હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.